Gujarati ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે અ, અલગ અલગ પિક્ચરો આવતા હોય, જ્યારે અલગ અલગ સ્ટોરીઓ આવતી હોય, ત્યારે એક આવેલું છે સતરંગી અને એમના જે પ્રોડ્યુસર છે આપણી સાથે જોડાયા છે અ, દિનેશભાઈ માંગુકિયા. એમની સાથે જ પૂછીશું કે કઈ રીતની સ્ટોરી છે અને ગુજરાતી દર્શકો માટે શું પ્રેરણારૂપી છે. જણાવો દિનેશભાઈ, આજે ઘણી બધી ગુજરાતી પિક્ચરો આપણા ગુજરાતીમાં આવી છે, ખૂબ જ સારી સારી અવનવી કહાનીઓ લઈને, તો આપની જે સતરંગી છે એ શું આપણા ગુજરાતી ભાઈઓને પ્રેરણારૂપ છે અને શું તમે નવી કહા લાયા છો સ્ટોરી?
અ, સ્ટોરીમાં તો કે આપણે અત્યારે દરેક સમાજની અંદર જે લગ્ન સંસ્થાનને લઈને જે બધી તકલીફો આવી રહી છે, પછી જે છોકરા છોકરીની અંદર જે અત્યારે ખરાબ સંગતને લીધેથી જે થોડી તકલીફ આવી રહી છે કે જે સારો ફ્રેન્ડ હોય તો શું તકલીફ થતી હોય અને જે ખરાબ ફ્રેન્ડ છે તો શું તકલીફ આવતી હોય. તો જ્યારે યુવા હોય હોય છે તો ત્યારે જ વધારે છોકરા અને છોકરીના ડિસિઝન છે, એની જિંદગીની લાઈફ, એની જે આખી લાઈફ છે એની એને ભોગવવું પડતું હોય છે. તો એક સરસ મજાનો પારિવારિક અને સંપૂર્ણ પારિવારિક મૂવી કે મમ્મી પપ્પા દાદા દાદી સાથે બેસી અને આપણે દરેક વ્યક્તિ જોઈ શકે છે એવો પ્રયાસ કર્યો છે. સાથે મધુર સંગીત એટલે છ સોંગ પણ આપ્યા છે અને એક મનોરંજન સાથે એક સારો એવો મેસેજ પણ આપવાની પૂરી કોશિશ કરી છે.
આપણે આપણા ગુજરાતી જે પ્રેક્ષકો છે એને શું મેસેજ આપવા ઈચ્છો છો?
અ, ગુજરાતી પ્રેક્ષકોને મારી એક નમ્ર વિનંતી છે કે ગુજરાતી તરીકે કે અ, આખા વર્લ્ડની અંદર ગુજરાતી તરીકે ફર્સ્ટ ઉપર જે કાંઈ ટોપ સ્થાન હોય છે ત્યાં ગુજરાતી હોય છે. તો આપણે હું ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર અને આપણી ગુજરાતી ભાષા માટે એક કોન્સેપ્ટ લઈને નવો પણ આવ્યા છીએ. અને કેમ કે અ, નીવાના પાણી મોભે ચડાવવાની વાત, તો અત્યારે જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર જે બધી મૂવી છે એની કરતાં એકદમ ડિફરન્ટ, અને કેમ સાઉથવાળા એકદમ વીસ વર્ષ પહેલાં જે શરૂઆત કરી હતી, તો એ ટાઈપની એક અલગથી મૂવી કે હિન્દીની કમ્પેરિઝન કરી શકે. તો ગુજરાતી લેખકો અને દિગ્દર્શકો અને ઘણા બધા પ્રોડ્યુસર મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે એક આપણે અ, સંસ્કૃતિ, આપણી જે ગુજરાતી સંસ્કૃતિ જળવાઈ રહે અને આપણા સમગ્ર ગુજરાતી પરિવારને મનોરંજન પણ પૂરું મળે. એવું નથી કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર મનોરંજન ન મળવું જોઈએ. તો સૌથી અગત્યની વસ્તુ છે કે મનોરંજન, તો સાથે પૂરું મનોરંજન સાથે એક સારી એવી મૂવી આપવાનો પ્રયત્ન કર્યો છે.
અ, અ, ગુજરાતી જે પિક્ચર છે નિહાળવા આપણી જોડે સામાજિક અગ્રણી છે વિનુભાઈ રાદડિયા, એ પણ જોડાયા છે. આપણે તેમને પણ પૂછીશું કે આ જે પિક્ચર છે એનાથી શું સમાજને મેસેજ મળશે ને આપ શું માની રહ્યા છો, કેવો મેસેજ જવો જોઈએ?
આ મૂવી જોવાથી સામાજિક ક્ષેત્રે જે આપણા સંસ્કારિતા છે, આપણી ગુજરાતી સમાજની જે ધરોહર છે, એમાં માત્ર પૈસાને પ્રાધાન્ય, ગાડી, બંગલા કે પૈસાને પ્રાધાન્ય નહીં આપતા એ પરિવારમાં એના સંસ્કાર, એની ખાનદાની, શૌર્યતા, વીરતા, ક્ષમતાને પ્રાધાન્ય આપી અને સંબંધો કરવા જોઈએ. માત્ર પૈસા દેખાદેખીથી ના કરવા જોઈએ. અને આ સમાજમાં, ગુજરાતી સમાજમાં સોળ સંસ્કારમાંનો લગ્ન પણ એક સંસ્કાર છે, તો એમાં પણ આપણા વડીલોને ધ્યાનમાં રાખીને, એની માન મર્યાદા રાખીને પોતે ઓળંગી ના જાય. અટાણા સાંપ્રત સમયમાં, અટાણા વર્તમાન સમયમાં પશ્ચિમના જ્યારે વાયરા વાયરા છે ફેશનના અને વ્યસનના, એનીથી બચીને આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ, આપણા ધરોહર અને આપણા વડીલોના જે સંસ્કારો છે એને સાથે લઈ અને સંબંધો જાળવી અને દેખાદેખી કરતા ન કરતા સંસ્કાર અને આપણી સંસ્કૃતિને લઈ અને સંબંધો થાય અને એમાં એકબીજાના ઘર બંધાય અને ઠીક છેલ્લા સુધી, જેમ પહેલાં જોવાનો રિવાજ પણ નહોતો ત્યારે પણ આપણા નેવું નેવું વર્ષ સુધી દાદા દાદી આપણું ઘર સંભાળતા, એ રીતે અત્યારે પણ સંભાળે એવું આ ગુજરાતી સમાજને મેસેજ આપવા માગું છું.
ખૂબ સરસ મેસેજ આપ્યો છે. ત્યારે આ તો વાત હતી પુરુષોની. આપણી જોડે મહિલા એટલે કે પૂર્વ વિસ્તારના એમએલએ કંચનબેન રાદડિયા પણ અહીંયા જોડાયા છે. તેમની પાસેથી પણ જાણીશું કે ખરેખર જે આજના જે યુવાઓ પેઢી છે, એટલે કે એમાં અ, પુરુષ પણ આવી ગયા, સ્ત્રી પણ આવી ગયા, છોકરા છોકરી અનેક આવી ગયા, એને આપ શું મેસેજ આપશો?
આજે ગુજરાતની અંદર આપણી ગુજરાતી ભાષા ખૂબ જ, ગુજરાતી ભાષા એટલે મીઠી ભાષા. આપણી આજના આ ગુજરાતી ફિલ્મ જ્યારે યુવાનોમાં જે આ વિસરાઈ રહી છે કે ગુજરાતી ફિલ્મ નથી જોવું અને હિન્દી મૂવી પર જાય છે, ત્યારે આજનું આ સપ્તરંગી ગુજરાતી મૂવી છે ખૂબ જ સરસ છે અને યુવાનોને, યુવા પેઢીઓને આ એક જોવાલાયક છે. અને એમાં એમના સંસ્કાર, એમની ધરોહર, એમના માતા પિતાનું સન્માન, વડીલોનું આદર કેવી રીતે કરવું, આ મૂવીની અંદર ખૂબ જ સરસ ને સારી રીતે પ્રસારિત કર્યું છે. ત્યારે આજે હું ગુજરાતી છું, મને ગર્વ છે કે આવી સરસ ગુજરાતી મૂવી જો આપણા વિસ્તારની અંદર આવતી હોય તો હરેક યુવાનોને મારી ખાસ વિનંતી છે, યુવા પેઢીને, કે આ ખૂબ જ સરસ અને સારી અને આપણને આમાં સંસ્કાર અને આપણા ધરોહર જે આપણી સંસ્કૃતિ છે એ જોવા મળી છે, ત્યારે એને આ મૂવીને જોવું ખાસ મહત્ત્વ છે. અને મારા મારી બધાને વિનંતી છે કે ખાસ કરીને આ મૂવી જોવો અને બધાને સાથે લાવીને આ મૂવીનું પ્રચારણ કરો કે આપણે ગુજરાતી છીએ, આપણને ગર્વ હોવો જોઈએ કે આ ગુજરાતી મૂવી જોવું જોઈએ.
આ તો મૂવી જોવાની વાત કરી, જો આવનારી પેઢી એટલે કે યુવાઓ છે તેને આ મૂવીમાંથી શું ખરેખર પ્રેરણા લેવી જોઈએ?
ખરેખર આ મૂવીની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે જે છોકરી છે તે ખૂબ જ ધનવાન હોય છે અને દીકરો છે તે મીડિયમ વર્ગનો હોય છે, તો એમના સંસ્કાર આમાં જોવાના હોય છે. એમની સંપત્તિ, પૈસાનું કોઈ મહત્ત્વ નથી. આ એમના સંસ્કાર, એમના માતા પિતાના સંસ્કાર અને એમના પોતાના સંસ્કાર કેવા છે, પોતાને કોઈ વ્યસન નથી, આવા વ્યસનોથી દૂર રહી અને કેવી પસંદગી કરવી એના ઉપર આખો આધાર રાખે છે.
ખૂબ સરસ. આ તો હતી વડીલોની વાત, પણ આપણે અન્ય જોડે પણ વાત કરશું જે પૂર્વ વિસ્તારના એકતાબેન છે, ઇન્સ્ટા સ્ટાર, એમની સાથે વાત કરશું. શું તમે આજની યુવા પેઢીને શું મેસેજ આપો?
ના, ખરેખર પહેલાં મને એમ થયું કે સિરિયસલી હું મારા મનની વાત કરું કે મને ગુજરાતી મૂવી ક્યારેક જોવા ગમે, ક્યારેક ના. સ્ટાર્ટિંગમાં મને એવું લાગ્યું બોરિંગ છે, પણ પછી જે કોમેડી આવી છે અને અત્યારે જે પ્રશ્ન છે કે આ વાંઢા વાંઢા કરે છે, બરાબર છે, મેન પ્રશ્ન એ. પણ એ લોકોને પણ ખરાબ લાગતું હોય ને અત્યારની જે છોકરીઓની જે ડિમાન્ડ છે કે ગાડી જોઈએ, બંગલો જોઈએ, બરાબર, જમીન તો પહેલાં જોઈએ કે આટલી જમીન તો મારે જોશે જ એમ. પણ છોકરીનો પછી પપ્પા એવી બી સામે એવું કહે કે મારી છોકરી કે કામ નહીં કરે. પણ આ મૂવીમાં એ પણ બતાવવામાં આવ્યું છે કે પૈસા જ બધું નથી, તમારા સંસ્કાર પણ મહત્ત્વના છે અને માણસ કેવો છે એ પણ મેઇન વસ્તુ છે.
એટલે આ મૂવીમાંથી જોઈને ઘણું બધું શીખવા મળે અને શું કહેવાય, પારંપરિક મૂવી છે, સારું છે, કોમેડી છે અને આખું ફેમિલી જોઈ શકે એવું મૂવી છે આ.
તમે પણ એક સ્ત્રી છો, એક પારિવારિક સંબંધમાં રહો છો, સમાજમાં રહો છો, તો તમે આ બાબતે જે હાલ જે છોકરીઓ છે તેને શું મેસેજ આપો?
હું તો એટલું જ કહીશ કે જો મારા લગ્ન થયા ને જ્યારે, ત્યારે મારા પપ્પાએ, મારો હસબન્ડ ભણતો હતો, અમે એ પણ નહોતું જોયું કે સેલરી કેટલી છે, શું છે, કશું જ જોયું નહોતું. મારા પપ્પાએ મને એમ જ લગ્ન કરાવી દીધા હતા, ભણતા હતા વીસ વર્ષની ઉંમરે. અત્યારે અમારી પાસે બધું જ છે, બિઝનેસ છે, બધી જ વસ્તુ, પ્રોપર્ટી.
એટલે કે કિસ્મતમાં લખાણું તો મળી જાય.
કિસ્મતમાં હોય ને, આપણે રામનું જ ઉદાહરણ લઈ લો ને, સીતા માતાનું, પછી ક્યાં કોઈ ઉદાહરણ આપવાની જરૂરત છે? આપણા નસીબમાં હશે ને તો રહેશે, નહીં હોય તો હશે. પપ્પાએ ગોત્યું હશે ને કરોડોની સંપત્તિ તો પણ જતી જ રહેશે. પણ આજકાલની છોકરીઓ સમજતી નથી, પૈસો પૈસો પૈસો.
ખૂબ સરસ. વડીલો તેમજ યુવાઓ, તમામ વ્યક્તિઓ જ્યારે આ બાબતને લઈને કહી રહ્યા છે કે મૂવી જે છે તે કોમેડી છે, એન્ટરટેનમેન્ટ છે, તેમજ અનેક પ્રેરણારૂપી પણ છે અને એમાંથી ખરેખર પ્રેરણા હાલના યુવાઓને લેવું જોઈએ. ભાઈ, તમે પણ યુવા છો, આપણે ઘણા બધા પ્રશ્નો નડતા છે જ્યારે મેરેજ કરવા જતા છું, શું ખરેખર સમાજ માટે કેટલું પીડાદાયક?
પીડાદાયક એટલે યુવામાં આજકાલની જનરેશનનું કેવી રીતનું છે કે એક્સપેક્ટેશન્સ બહુ બધી છે, પણ જો આજકાલના યુવાનોમાં એટલું જ કહેવું છે કે તમારે છે ને ડિફરન્સ સમજવાનું છે કે ફેશન અને કલ્ચર વચ્ચે શું ડિફરન્સ છે, અને સેમ ડિફરન્સ છે ને મૂવીમાં દેખાડ્યું છે કે ફેશન શું હોવી જોઈએ અને કલ્ચર શું હોવું જોઈએ. તો આજની યુવા પેઢીને આ શીખવું પડશે, જો નહીં શીખવો તો આગળ જઈને પસ્તાવવું પડશે.
કોને શીખવું પડે, છોકરાઓને કે છોકરીઓને?
બંને બંને સાઈડથી શીખવા જેવું છે. છોકરીઓ સાઈડથી વધારે શીખવા જેવું છે, કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષમાં છોકરીઓનું થોડું વધારે જ એ રીતનું થઈ ગયું છે, તો છોકરીઓ સાઈડથી વધારે શીખવાની જરૂર છે આ.
ઘણું બધું અહીંથી જાણવા મળ્યું આપણા વડીલો પાસે, યુવાધન પાસેથી, અને અન્ય પણ આપણી સાથે જોડાયા છે, મોભી છે સમાજના. શું કહેશો આ મૂવીને લઈને, શું પ્રેરણા મળવી જોઈએ સમાજને?
ના, સમાજને અ, સારી પ્રેરણા મળશે આનાથી કે આજનું જે યુવાધન છે એને કઈ રીતે વિચારસરણી કરવી જોઈએ અને કયા ખોટા પરિબળો આગળ ના ખેંચાવવું જોઈએ, તો એના ઉપર વાર્તા છે અને એ સારી વસ્તુ છે કે આજે એક ગુજરાતી ફિલ્મમાં આવ્યું છે અને મનોરંજન સાથે એ પિક્ચર કંઈક સંદેશ આપવા સમાજને માગે છે.
શું કહેશો, આપ પણ આજે આ પિક્ચર નિહાળવા આવ્યા છો, શું આમાંથી પ્રેરણા મળશે આપને પણ?
વાસ્તવિક રૂપે આ પિક્ચર તો હાલની જે વર્તમાન પરિસ્થિતિ છે એની વાસ્તવિકતાનું એક પ્રતિબિંબ છે, અને જે પ્રમાણે પિક્ચરની જે સ્ટોરી છે, જે પ્રમાણે એક્ટિંગ, જે પ્રમાણે મનોરંજન પૂરું પાડવામાં આવ્યું છે, એ પ્રમાણે આજના યુવાનોને જે પ્રમાણની આજની જનરેશન જે માર્ગે જઈ રહી છે ત્યાંથી આ પિક્ચર જોઈને એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. અને ખરેખર જે વાત કરતા હતા કે જ્યારે વડીલો કે ઘરના જે વડીલો હોય એમની જ્યારે ક્યાંય પસંદગી હોય છે તો એ પસંદગી વાસ્તવિક રૂપે ખૂબ સરસ હોય છે, કારણ કે અત્યારના યુવાનો ઘણી વખત આજના સંગતમાં આવીને પણ ઘણી જ વખત ખોટા ડિસિઝનો લેતા હોય છે, પણ જ્યારે વડીલોની વાતને માનીને જ્યારે આગળ વધતા હોય છે ત્યારે સો ટકા એમને સફળતા મળતી હોય છે, એવું આ પિક્ચરના ઉપરથી માની શકાય એમ છે. અને ઘણા બધા યુવાનોએ આ પિક્ચર જોવે એવી પણ અમે અપીલ કરીએ છીએ અને જોઈને આ પિક્ચરમાંથી કંઈક શીખીને જે હાલની વાસ્તવિક પરિસ્થિતિ છે એને નિહાળે અને એનામાંથી બહાર આવીને એક સાંસ્કૃતિક વિચારોનો ફેલાવો થાય એવી સૌ યુવાનોને હું અપીલ કરું છું.
ખૂબ સરસ. આપણી સાથે પૂનમબેન પાંચાણી જોડાયા છે, જે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરી રહ્યા છે. અનેક બાળકીઓ તેમજ અનેક સંસ્થાઓ જોડે એ લોકો જોડાયેલા છે. એ ખૂબ નજીકથી આ બધા પ્રશ્નોને જોઈ રહ્યા છે. આપ પાસે આવા કેટલા પ્રશ્નો સામે આવે છે અને શું ખરેખર આમાં શું બદલાવ આવવો જોઈએ?
ખરેખર આ જે સતરંગી રે જે મૂવી છે એ કરંટ સિચ્યુએશનને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે અને ખરેખર બહુ જ કામની અંદર અમુક વસ્તુઓ કીધેલી છે, કારણ કે હું મહિલા સુરક્ષા માટેના કામગીરી કરું છું. એમાં મને જોવામાં આવે છે ઘણી બધી બધી બહેનોના પ્રશ્નો હોય છે, જેમાં શરૂઆતમાં એ દીકરીના જ્યારે લગ્ન કરવામાં આવે છે ત્યારે એ દીકરીઓને એ મોટું મોટું બોભો બતાવેલો હોય છે દીકરાવાળાએ, છોકરાવાળાએ. પછી ખબર પડે છે કે આવું તો સંપત્તિમાં કંઈ હતું જ નહીં છોકરાઓ માટે, છોકરાઓ પાસે. અને એ સિવાય બી એવા પ્રશ્ન થાય છે કે જ્યારે લગ્ન કર્યા હોય ત્યારે કરોડપતિ હોય છે અથવા તો મોટી મોટી મર્સિડીઝ કારમાં ફરતા હોય છે, પણ અમુક સમયે સિચ્યુએશન એવી આવે અથવા પરિસ્થિતિ એવી આવે કે એ લોકો ગરીબ પરિસ્થિતિમાં આવે, પછી બેન સ્ટ્રગલ નથી કરી શકતી એના હસબન્ડ સાથે. એટલે કહેવાનો મુદ્દો એ છે મારો કે આવી પરિસ્થિતિ આવે પહેલેથી જ આપણે ધ્યાન રાખીએ. આપણે જ્યારે પ્રશ્નો ઊભા કરીએ છીએ મિલકત માટેના, એમાં બી એવું હોય છે કે બે ભાઈ હોય તો બે મિલકત હોવી જોઈએ, જમીન એટલી હોવી જોઈએ કે બે ભાઈના સરખા ભાગ પડે. આ મૂવીમાં ખરેખર એ જ બતાવવામાં આવ્યું છે કે આપણા માવતરના જે સંસ્કાર હોય છે, આપણા જે આપણા વડીલોની જે કહેવાની રીત હોય છે અથવા વડીલોનું જે બી આપણે આપેલું શિક્ષણ છે એ આપણા જીવનમાં ઉતારવું જોઈએ. અને જે ડિમાન્ડ કરવા કરતાં દીકરો સંસ્કારી છે કે નહીં, એજ્યુકેશન સારું છે કે નહીં, એનું ફ્યુચરમાં એના ગોલ્સ છે કે નહીં, ગોલ ઓરિએન્ટેડ દીકરો શોધવો જોઈએ, છોકરો શોધવો જોઈએ, ના કે પૈસાવાળો. કારણ કે બાપાની મિલકત હોય, પિતાની મિલકત હોય, એ લાંબો સમય સુધી કયો દીકરો ચલાવી શકશે કે નહીં ચલાવી શકે એની કોઈ ગેરંટી હોતી નથી. એના કરતાં બેટર છે કે તમે એવો વ્યક્તિ શોધો કે જે લાઈફ ટાઈમ તમારો સાથ આપી શકે અને સાથે સાથે પોતે જાત મહેનતે કમાવી શકે અને પોતાની જાતે મિલકત ઊભી કરી શકે. અને આ મૂવીમાં આ જ કહેવામાં આવ્યું છે અને ખરેખર બહુ ઉમદા મૂવી છે, જોવાલાયક છે અને ફન સાથે છે, કોમેડી સાથે છે અને ખૂબ એન્જોય કરી રહ્યા છે. બહુ મજા આવી અને દરેકે આ મૂવી જોવું જ પડશે અને જોવી જ જોઈએ, કારણ કે હું અપીલ કરું છું કે એક વખત આ મૂવી ખાસ જોજો, કારણ કે આમાં ઘણું બધું શીખવા જેવું છે, ખાસ કરીને દીકરીઓને.
એઝ અ લાઈક હું એમ તો વધારે ગુજરાતી મૂવી જોતી નથી, બટ આજે હું જોયું તો મને પહેલાં તો આમ લાગ્યું કે હા, સારી ઇન્ટરેસ્ટિંગ છે. પછી ધીરે ધીરે બધું મોરલ મળી કે લાઈક આજની છોકરીઓ તો, અત્યારે તો મારી એજ નથી, બટ આજની છોકરીઓ તો બધા લાઈક ગુડ લુકિંગ બોયઝ જોઈએ છે, પછી જેના જોડે પૈસા હોય એના જોડે લગ્ન કરાવે. પણ આમાંથી બહુ બધી વસ્તુ જાણકારીમાં મળે છે કે તમારે તમારા જે વડીલ હોય એમના અંડરમાં તમારે રહેવું જોઈએ. અમુક લોકો ફસાઈ જાય છે છોકરીઓ. તો હા, આમાં એવું જાણવા મળે છે કે તમે જેટલા બી તમે વડીલના લાઈક એમના જ શું કહેવાય, લાઈક તમે એમના હા, કર્યા મારું, હા, એ એમાં તમે માનો તો તમે સુખી રહો અને એમાં જોવાનું ના હોય કે પૈસાવાળો છે, ગુડ લુકિંગ છે, તો બસ આમાં કોમેડી બી છે અને સાથે સાથે મોરલ બી આપે છે, સારું શીખ મળે છે. તો હા, તમારે આ મૂવી જોવી જોઈએ અને ફન છે એકદમ. સો હા, મારું કહેવાનું એ જ છે, બહુ મસ્ત મૂવી છે.
તે દરેક પ્રેક્ષકો જોડે વાત કરી, યંગ હોય કે ચાહે વડીલ હોય, તમામનું કહેવું છે કે આ જે ફિલ્મ છે એમાંથી એક પ્રેરણારૂપી ફિલ્મ છે અને એમાંથી ખરેખર પ્રેરણા મળે છે. જે સમાજમાં આજે જે પ્રશ્નો ઉઠી રહ્યા છે તેને લઈને ખરેખર આ ફિલ્મ નિહાળવી જોઈએ, જેથી ઘણી બધી સમાજમાં બદલાવ આવી શકે છે.